એક સમયે, એક ગામમાં શાંતા નામની ગરીબ ગૃહિણી રહેતી હતી. શાંતા અને તેનો પરિવાર ખૂબ ગરીબીમાં જીવતો હતો અને ઘરમાં અન્નની પણ તંગી રહેતી હતી. શાંતા ભલે ગરીબ હોય, પણ તે ખૂબ આસ્તિક અને શ્રદ્ધાવાન હતી. તે નિયમિત રીતે દેવીની પૂજા કરતી અને જીવનમાં આશા અને ભરોસો જાળવતી. શ્રાવણ મહિનામાં શાંતા પોતાના ગામમાં રાંધણની પૂજાની ચર્ચા સાંભળે છે. તેને ખબર પડે છે કે આ પૂજા કરીને જીવનના બધા દુઃખો દૂર થાય છે અને પરિવારમાં સુખ અને શાંતિ આવે છે. શાંતા આ પૂજા કરવા માટે સંકલ્પ કરે છે, પરંતુ તેના ઘરમાં કોઈ ખાસ સામાન નહોતો, ન તો ધન હતું કે ખાવા માટે પૂરતો અન્ન. તેમ છતાં, શાંતા પૂજાની તૈયારી કરે છે. તે ખેતરમાંથી થોડા પાંદડા અને ફળ મેળવે છે અને તેના ઘરનું ભોજન બનાવે છે. તે દિવસે તે ઉપવાસ રાખે છે અને તેની શ્રદ્ધા અને નિષ્ઠા સાથે દેવીની પૂજા કરે છે. પૂજાની સમાપ્તિ પછી શાંતા અને તેનો પરિવાર ભોજન લે છે અને પછી જમવા બેસે છે. ભગવાનની કૃપાથી થોડા દિવસોમાં જ તેના ઘરમાં સમૃદ્ધિ આવવા લાગે છે. તેના પતિને યોગ્ય રોજગારી મળે છે અને તેમનો પરિવાર ધીરજ અને શ્રદ્ધાના કારણે સુખી અને સમૃદ્ધિ જીવન જીવવા લાગે છે. પૂજા વિધિ. આ કથા મુજબ રાંધણની પૂજા માટે ગૃહિણીઓ ઉપવાસ રાખે છે અને ઘરના પ્રાપ્ય સામગ્રીઓથી ભોજન બનાવે છે. પૂજા પૂર્ણ થયા બાદ દેવીઓને ભોજન ધરાવવાનો વિધિ છે અને ઘરના સભ્યો સાથે પ્રસાદ જમવાનું છે. આ વાર્તા શ્રદ્ધા, સંયમ અને દેવી દેવતાઓ પ્રત્યેની નિષ્ઠાનું મહાત્મ્ય દર્શાવે છે. આ કથાનો પાઠ માને છે કે પરિસ્થિતિ ભલે કેટલી પણ દયનીય હોય, માનવી પોતાની શ્રદ્ધા અને ધીરજ સાથે પોતાના જીવનને સુધારી શકે છે.